સાબરડેરીની તાજેતરમાં ચૂંટણી માટેનું જે જાહેરનામું બહાર આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટથી સાબરડેરીનો કબજો કરવાનો એમણે નક્કી કરી લીધું. સત્તર જેટલા અને સોળ જેટલા ડિરેક્ટરોની ચૂંટણી હતી, એ પૈકી પંદર મેન્ડેટથી ચૂંટીને બિનહરીફ મોકલી દીધા. આ ચૂંટાયેલા લોકોને એટલો ગર્વ અને ઘમંડ હતો કે અમે માત્ર મતદારોથી નહીં, દૂધ મંડળીના આદેશથી નહીં, પણ મેન્ડેટથી ચૂંટાયા છે. અમારા પ્રજાની કે દૂધ ઉત્પાદકોની કોઈ ચિંતા નથી. અને આ બાબતે આ ચૂંટણી થતો મેં શું ચાલે છે, માત્ર ને માત્ર મેન્ડેટ થકી હોય તો કેવી રીતે વહીવટ કરવો, લોકોને ક્યાં ફાયદો આપી શકાય, શું ગફલા થઈ શકે, આ બાબતની હંમેશા હું ચિંતા કરતો હતો. ને ચિંતાના ભાગરૂપે સાબરડેરીના એમડીને બે એક પ્રશ્નો મારા ધ્યાન ઉપર આવ્યા કે સાબરડેરીમાં બહુ મોટા ગફલા ચાલે છે.
ઊંચા કરજો, ઊંચા કરજો.
ત્યારે પહેલી વાત મારા ધ્યાન પર એ આવી કે સાબરડેરીના એક ડિરેક્ટરને એની ગાડી ચલાવવા માટે સાબરડેરીથી વ્યવસ્થા ચેરમેનશ્રી અને એમના આ ચૂંટાયેલા લોકોએ કરી. તપાસ કરતો માલુમ પડ્યું કે આ તો આજથી નહીં, છેલ્લા સાત આઠ વર્ષથી ખર્ચ સાબરડેરીમાં પડે અને એમનું ડ્રાઇવિંગ ડ્રાઈવરની વ્યવસ્થા થાય ત્યારે બે લીટર દૂધ વેચવાવાળી વિધવા બહેનને નુકસાન કરીને આવા ડિરેક્ટરોને ફાયદા કરાવવાની જે આ પ્રવૃત્તિ ચાલતી હતી એની સામે મેં લેખિત એમડી અને એચઆરડી મેનેજરને આપ્યું. પણ એ તપાસ કરવાના બહાને તમે તપાસ શું કરી તો કે એ તો મેં એમડીને આપી. એમડીને પૂછ્યું તો કે ચેરમેન સાહેબને ખબર. હંમેશા ભૂતકાળમાં પણ આ બાબતે સાબરડેરીમાં ચાલતા આવા ગફલાઓની બાબતમાં મેં જ્યારે જ્યારે લેખિત આપ્યું છે ત્યારે એનો જવાબ આપવાના બદલે તમારો વિરોધ નહીં લખવામાં આવે, આ તો બધું આમ જ ચાલે, આ પ્રકારના જવાબ.
નીચે રાખો ચલો.
અને એમડી સાહેબને જ્યારે મેં પૂછ્યું ત્યારે કહે છે તો મને બે ડિરેક્ટરો ભલામણ કરવા આવ્યા હતા, તો એમડીના ડિરેક્ટરો કેમ કરવાનું કે કાયદાથી કરવાનું? મેં એચઆરડી મેનેજરને કહ્યું તમે તપાસ કરી, તો આ તપાસનું શું આવ્યું તો કહો તો કે મેં એમડીને આપ્યું છે. મેં ભાઈ તમે રિપોર્ટ કર્યો એની કોપી તો કે મારી પાસે નથી. મેં કે ભાઈ સાબરડેરીમાં કોઈ કોઈ વસ્તુની ઓછી નથી હોતી, તમારી ઘીની ગાડી અહીંથી જાય તો કેટલા ડબ્બા ગયા એની જો ઓછી ના આવે તો બહાર જઈને એનું બિલ ફાડી નાખશે. તો આ ધંધો કરો છો તમે, તમને પાંચ પાંચ લાખ રૂપિયા પગાર આટલા માટે આપવામાં આવે છે? દૂધ ઉત્પાદકોએ તમારા ઉપર વિશ્વાસ આટલા માટે, તારા એચઆરડીના મેનેજર એન એલ પટેલ એટલા મોટા સાહેબ છે કે આ સાબરડેરીના માલિક છે, એમને કોઈ કશું કહી શકે નહીં, ડિરેક્ટર કશું કહી શકે નહીં. જ્યારે દૂધ ઉત્પાદકોએ મારા પર વિશ્વાસ મૂકીને સોળે સોળ ઝોનમાંથી પંચોતેર ટકા વોટ આપ્યા ત્યારે મારી ફરજના ભાગરૂપે મેં એચઆરડી મેનેજરને વારંવાર લેખિત આપવા છતાં એટલા મોટા કે ફક્ત ને ફક્ત ચેરમેન, ફક્ત ને ફક્ત એમડી અને આ એમની ખુરશીઓ ટકાવવા, લાભ લેવા માટે, મામા માસીને પ્રમોશન આપવા માટે આ ડેરી ચાલે છે. મેં એવો ડિપાર્ટમેન્ટ જોયો છે કે મામા માસીથી ચાલે અને એ જ લોકો ચલાવે, બાકીનાને કંઈ જાણવાનો પણ અધિકાર નથી. એમના કોમ્પ્યુટરમાં લોક લેખિત તો કોઈ જવાબ નહીં, કારણ કે એમના ઉપર સરકારના ચાર હાથ છે. ત્યારે એમની સામે મારા પ્રેસ કરવાની અને નીચે બેસવાની. આવનારા દિવસોમાં દર સોમવારે મારી પ્રેસ થશે. આપ સૌ મીડિયાના માધ્યમથી પ્રજાને જાણકારી આપો, દૂધ ઉત્પાદકોને જાણકારી આપો કે તમારી દૂધ ભરતી આ સંસ્થાની અંદર જે ચાલે છે એના સામે તૈયાર થો. હું તમારી આગેવાની લેવા તૈયાર છું. કવા કપડા થતા રોકવા છે. એમડી હોય કે એચઆરડી મેનેજર, અહીંયા મોમા માસીનું રાજ ચાલે છે. એવા લોકોનું પ્રમોશન, એવા લોકોનું હોદ્દા, એવા લોકોનું ક્વાર્ટર્સ, આ પ્રકારના ધંધા, આનાથી પણ બહુ મોટા ધંધા સમય હું તમને આપીશ.